ટ્રાફિક પોલીસ દ્વારા અપાતી દંડની માંડવાની રસીદોને દંડ ભરવા આ અંગે ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવી સરકારમાં ઓછો દંડ ભરી ગેરરીતે આચરી સાઉદી અરેબિયા ભાગી છૂટેલો આરોપી ભારત આવ્યા બાદ વિદેશ પાછો ભાગી જાય તે પહેલા જ crime બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે crime બ્રાન્ચની ટીમે ભરૂચના ટંકારિયા ગામમાંથી વોન્ટેડ આરોપી એવા ઇમરાન ઉર્ફે લક્કી ઇકબાલ વસ્તાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2015માં ડિસેમ્બર મહિના દરમિયાન surat police દ્વારા વાહન ચાલકો ટ્રાફિકના નિયમો ભંગ કરે તે બદલ રસીદો અપાતી હતી, જે રસીદોનો દંડ જે તે વાહન ચાલક કે માલિકોને આરટીઓ કચેરી ખાતે ભરવાનો હોય છે. પરંતુ surat આરટીઓ કચેરી બહાર લક્કી ઓટો એડવાઇઝર નામની ઝેરોક્સ ટર્મિનેશનની ઓમની વાન રાખી એજન્ટે અને તેમના મળતિયાએ વાહન ચાલક તથા માલિકોનો સંપર્ક કરી તેઓનો દંડ ઓછો કરવા માટે વીમાના કાગળોના મુદ્દત તેમજ રજિસ્ટ્રેશન નંબરમાં એડિટિંગ કરી ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવી બાદમાં સરકારમાં ઓછો દંડ ભરી સરકાર સાથે ઠગાઈ આચરી હતી. તે મામલે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોતે પોલીસ પકડથી બચવા પોતાના માથાના વાળની હેરસ્ટાઇલ બદલાવી 2015માં સાઉદી અરેબિયા ભાગી છૂટ્યો હતો. હાલમાં જૂન 2023માં સાઉદી અરેબિયાથી ભરૂચ આવ્યો હોય તે ફરી વિદેશ ભાગી જાય તે પહેલાં જ crime બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો. આ તો crime બ્રાન્ચે રીઢાનો કબજો અડાજણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો અગાઉ ઝડપેલા રીઢા ઇમરાન લક્કીના સાથીદારો જેમ અમીનત હંસરાજ તિવારી, શકીલ શેખ, અબ્દુલ સમદ મેમણ અને હરદીપ પરમારને ઝડપી પાડ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.